સંજેલી ખાતે મુસ્લિમ સમાજના ઇમામ સાહેબનું ભવ્ય સ્વાગત, કોમી એકતા અને ભાઈચારો જોવા મળ્યો. પ્રાપ્ત વિગત અનુસાર, સંજેલી ખાતે મુસ્લિમ સમાજના આમંત્રણથી પંજાબના શાહી ઇમામ ગુજરાતમાં પ્રથમ વખત સંજેલી ખાતે પધાર્યા હતા. આ સમયે હિન્દુ સમાજના લોકો સાથે શુભેચ્છા મુલાકાત કરી. આ પ્રસંગે શાહી ઇમામ સાહેબે સારું એવું પ્રવચન કરી અને કોમી એકતા જળવાઈ રહે, ભાઈચારો બનાવી રાખવા અપીલ કરી અને કોઈ પણ ધર્મને ઠેસ ના પહોંચે અને દરેક ધર્મના લોકોનું માન સન્માન જાળવી રાખવા અપીલ કરી હતી અને તમામ હિન્દુ અગ્રણીઓનો આભાર વ્યક્ત કરાયો હતો. આ પ્રસંગે હિન્દુ સમાજના અગ્રણીઓ ડિમ્પલ દેસાઈ, માજી સરપંચ કિરણભાઈ અને સરપંચ મનાભાઈ ચારેલ, જસુકાકા, બંટા બાપુ, આદિવાસી સમાજના અગ્રણીઓ અને જૈન સમાજના અગ્રણીઓ તેમજ પંચાલ સમાજના અગ્રણીઓ સાથે અલ્કેશ કટારા, સંજેલી બીજેપી આદિજાતિ મોરચા પ્રમુખ સાથે મળી ફુલહારથી સ્વાગત કરી કોમી એકતા અને ભાઈચારો જળવાઈ રહે તેવી અપીલ કરી હતી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.